રામ રામ ડાયરાને, હું છું સંજય, તમારું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો કેમ છો બધા? મોજમાં હશો ને મોજમાં જ રહેજો. તો મિત્રો, અટાણે આપણે આવી ગયા પાછો એક નવો બ્લોગ લઈને, અને નવા બ્લોગમાં આપણે કરવાનું છે માંડવી ફોલવાની છે. શું કરવાનું હોય બીજું તો અટાણે અહીંયા આપણે ગામમાં આવીને તો હવે બધું ખેતીનું કામ તો કરવું જ પડશે. વાં હતા ત્યાં સુધી મોજ શોખ કરી લીધી, માંડવી હતા ત્યાં સુધી. હવે અહીંયા કામ બહુ આવી જાય, એટલે અહીંયા મજા તો આવે જ છે, પણ કામ જરાક વધારે કરવું પડે. અને આપણે રહ્યા આરખુડા માણસ, પણ કંઈ વાંધો નહીં. અટાણે તો કુંજુ ઉડાડવા ગયા હતા ને જીરું અટાણે જોવું તમને દેખાણું, જોરદાર થઈ ગયું. ઊભા રહ્યો મિત્રો, તમે જોઈ શકો છો જીરું આપણું જોરદાર થઈ ગયું. આમ બધું વડું થવા માંડ્યું ઘણું, આમ દેખાય જ છે. અને ઉગી ગયા સુરજ દાદા કેવું ના ઉગી ગયા, ભેગા આપણે ઉગી ગયા ને ઉઠી ગયા. તો અને આ જે ખાલી પારિયા પડ્યા તમને દેખાતા હશે, ખાલી ક્યારા, એમાં મકાઈ વાવલ છે. હવે કેદી ઉગે જોવાય, પણ કંઈ વાંધો નહીં. આપણે હજી ઘેર જઈને માંડવી વીણવાની છે. ઘણું કામ છે આજ તો બહુ જાજુ, એક તો ખૂટે નહીં કામ. આવ્યા ને તે દીના ત્રણ કે ચાર મહિના થવા આવ્યા, પણ હજી કામ ખૂટ્યું નથી. કંઈ વાંધો નહીં, કહેવાય નહીં, કંઈ કામ છે તો આપણે અહીં એવું જેઠાલાલ કહીએ. છેલ્લા ત્રણ દીથી આપણે માંડવી વીણવાનું હાલે છે આપણે બિયારણ માટે. આવતા વર્ષે એ જ પાછી માંડવી હોવાની છે, એટલે આ ચોમાસા ઉપરમાં આવે ને એમાં ઘરનું જ બિયારણ રાખીએ તો માંડવી વીણવી પડે. પછી એ જે બીબા છે એ બધું ઘણું જી જ્યાં શું કહે એ મને નથી ખબર, ગુગળ કહે, ઘણા કહે એ વસ્તુને. એનું તેલ ઘાંચી આગળ જવાનું છે, તેલ કઢાવવા જવાનું છે, ઘણું કામ છે માંડવીનું. પછી આપણે કેરિયલ કરવા જવાનું છે, આપણા બીજદાનનું છે તેનું કેરિયલ, ઓલું કન્ટેનર માટે કેરિયલ, સુટકેસ ઘણું લેવાનું છે, ઘણું કામ કરવાનું છે. પણ હવે જોવાય નવરાત કેદી આવે. અહીંથી આમ ખેતીના કામમાંથી નવરાત આવે એટલે પછી આપણે કેરિયલ કરવાની બધું કરવા જવાનું છે. પણ જોવાય હવે નવરાતની તો હવે હું વાત. અને આપણી જુવારે તમને દેખાણી કેવી જોરદાર થઈ, તમે જોઈ શકો છો જુવારે જોરદાર થવા માંડી. આમ અટાણે નામી વડી થઈ ગઈ જુવાર. હવે આગળ છે ઉપર હેઠે હેઠે એ જુવાર વાવલ છે, પણ એ એટલી બધી વડી નથી થઈ, કેમ કે ટાઈટ નડી ગઈ એને, થોડીક ટાઈટ પડી ગઈ હતી. અમે વાવીને એના પાણી કાઢ્યું ને ડાયરેક્ટ ટાઈટ આવી હતી, એટલે મકાઈમાં એવું જ થયું. મકાઈ એ ટાઈટને લીધે થોડીક વાર લાગી ઉગવામાં, પણ જોવાય હવે કેવી થાય બધું.
પહેલી વાર કર્યું આપણે, એટલે કંઈક અનુભવ થાય. હલો, થાય તો એ નહીં થાય તો એ અનુભવ થાય કે આવી રીતે કરવાનું, નહીં થાય તો એ અનુભવ થાય કે આવી રીતે કરવાનું નહીં પાછળ. તો હલો, હજી આપણે માંડવી ફોલવાની છે, એ દેખાડવાની છે, તો ત્યાં જઈ. મિત્રો, આ આપણો ઢગલો છે ને ઓલો બાપુનો. આપણે કુંજુ ઉડાડવા ગયા હતા ને તે વાહે રહી ગયા, નકર આપણે ભેગા હરો હર જતા હતા. અને આ એટલી એક ગુણ છે, આગળ વીણે જાય એટલે પછી હજી હિરાવાનું બધું બાકી. આ એક તો અહીંયા ગામમાં આવીને ખેતીના કામમાં એવા લગાડી દીધા ને બાપુ અહીંયા કે હિરાવાનું ને બધું મુકાવી દીધું. હા, હવે તમારે સામે જ કેમેરો છે, કંઈક બોલો હવે.
હીરવવાનું ક્યાં મુકાવી દીધો લે?
કઈ નહીં.
હીરવા તો વાં કરતા તો અહીં જાજુ ખાઈ જાવ. બે ત્રણ ટક.
હા, આપણે હજી માંડવી ઘણી વીણવાની છે. હજી તો કેટલા પાંચ કે છ છે બોરા ભરલ, એટલે હલો ને પૂરું થાય કદાચ આજ તો પૂરું થઈ જાય, નકર પછી જોવાય કોક આવજો. મિત્રો, આજના વ્લોગની સમાપ્તિ હવે અહીંયા કરી નાખી. અહીંયા સુધી જોયો તો ધન્યવાદ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો. આવજો, બાય બાય, તાતા, સી you, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મળી એક નવો વ્લોગમાં. ભે હું પાતા પાતા આવજો.